જ્યાં
થોડી મન ગમાડ છે કે નહીં?
ભારતે જમાડી દે હે.
તો હેડો.
લે હેડો, હું શું કહું?
હા, બોલો.
પેલા ફોન ચાર તૈયાર છે કે નહીં?
પણ અહીંયાનું અહીંયા શું કામ છે?
ચાલ.
જ્યાં પેલા આપણે ગયા તા તો થોડી કે મન તો આ ગમે છે, પેલો નહીં ગમતો, એમાં ને એમાં હું રહી ગયું. તમે કીધું તું મોટાનું પેલા થાય, હું મોટો નહીં?
હા, તારી વાત સાચી, તું મોટો છે. આ વખતે તારી વાત ફાઇનલ એકદમ ટીકડી ઘંટા. પણ અહીંયા તો હું ભેગા લઈને જ હેડું છું.
અહીંયા લઈ તો પણ એક શરત, અહીંયા તૈયાર કર્યા વગર લઈ જવાનું.
ચી શરત બોલ. હા, તૈયાર કર્યાવાના લઈ જા, પણ લઈ તો જવા પડે.
હારું હેડો.
આ વખતે તે ગાધાનું પાકું કરી નાખ.
મારું મેલદું માથે હાથ.
હા, તારું મેલું પર.
કાકા, તમારા મનમાં 10 20 છે
ના, 10 નહીં, એકવી થઈ ગઈ.
તો મેલો.
લે તાર.
હા, હવે વિશ્વ આવ્યો. અલે એ લેમ્બોર્ગિની ચાવી લેતા જા.
એ લેમ્બોર્ગિની ફેમ્બોર્ગિની શું કરવી છે?
કાકા, આપણો ભાઈ આટલા રૂપિયાથી આવી થાર, સ્કોર્પિયો, આવી બધી ગાડીઓથી ગાડી લઈને જાકે.
પણ આપણે ગોમમાં દેખાડો થોડો કરવાનો છે.
પણ અહીંયા તે કોણ વાળાને ખબર પડશે?
પણ આપણે તો ગાડીને કાળા કાશે નહીં અને ઇન્કમ ટેક્સની રેડ પડશે તો મારા કાલ છે. મારા પાસે પાછું કાળું ધન ઘણું છે.
હા તો હેડો, આ સાયકલ લઈ લો.
કેટલી?
100 લઈ લો.
ના, 100 ની, આ ત્રણ સાયકલો લેવાની છે.
100 ને હેડો, ત્રણ લઈ લો હેડો.
હારું હેડ.
હું પેલી લાવું લઈ ઇલેક્ટ્રિકલ.
આ સાદી લેવાની છે.
દેશી કોટરિયું કંજૂસ કાકો.
શિખર શું પાપ કરે છે ને મેં આ ભાવમાં કે હું આ ભાવમાં ડોહો થઈ ગયો ને ડોહો થઈને મરી જાશું, પણ ભગવાનની બંગડી ફોડવા વાળી આલી નહીં.
હે લ્યા, હું શું કહું?
હા, બોલ ને.
મારી વાત સાંભળે.
બોલ બોલ.
મારી એક વાર્તા માંડું.
હા, માંડ.
એક ચકો હતો અને એક ચકી હતી.
હા.
એમના લગ્ન નતા થતા.
ઈ બધે ચોક વાઢ મરી જાતા, પણ આનું કઈક કર આ ચકીનું.
એનું તો એનું જ કરવાનું છે. આજે મુહૂર્ત્યો જોવે છે ને, આ જોવા આવે છે.
મૂર્તિયા તો ઘણા જોયા, પણ હારી ગમાડે તાર ને.
ગમરશે ગમરશે, તું કોલ કરીને સમજાય ફોલાય માની જશે.
એવું એમ?
હોવે.
મેં પાછું વસન હાલતા કીધું બુ કે માર ભૈયાના લગન નહીં થાય એટલી કડા મારા નહીં થાય. આ ઘંટા છે.
તો મારા તો થાય છે તાર.
થાવાય લાગ્યું, મારું નહીં થાય એટલી કડા તારું થવા લાગ્યું.
એ મુઈ હાલવાનો છું. તારું જે ઘડી નથી થવાનું તે ઘડી મારું નથી થવાનું.
આ એ ડ્રેસ તો કાઢ. ટીબી, આ ટીબી અહીંયા આય તો.
બોલો.
હું શું કહેતો તો?
બોલો.
તને આજ આવી છે છોકરા જોવા, તું કમ્પ્લીટ તૈયાર રહેજે.
હું તૈયાર તો રહીશ, મને છોકરો ગમશે તો જ કરીશ.
ગમશે પો, ગમશે પો. ઈ પાછો હીરા જેવો છે.
ગમશે તો જ કરીશ. ઓ મારી બોન, ઓ મારી માં, ગમાડતી બો ઈ તને અડ્ડે અડ્ડે ગમી જાશે.
અને મને ગમશે ગમશે, હીરા જેવો છોકરો એક નંબર.
ઈ પાછો કરોડપતિનો છોકરો.
વાંધો નહીં, જોઈશું.
વાંધો તને નહીં, વાંધો અમને છે. આ ધોળા વાળા આયા. તમારા કર્મ ઈ ભોગવો.
પણ કેટલું ભોગવું, ભોગવી ભોગવીને હાવ અમે ભૂગોળ જેવા થઈ ગયા.
મારવા બેઠી જા, મારવા વાંઢે વાંઢા મારવા બેઠી છે. અલ્યા આ ચિયા આવે છે? આ ગોમના ના હોય ને કે ભેડો મારશે.
અલ્યા ભયા, ગામવાળા નથી, મુરુતિયાસી જોવા આવી છે.
તું તો કે કરોડપતિના છોકરા છે, આ તો સાયકલ લઈને આવે રે ભાઈ પુ.
પણ આપણે શેરી હાકલી, અહીંયા ગાડી મોટી મોટી છે, ઓય ના આવે અંદર, એટલે સાયકલ લઈને આવે છે.
ઓય હાલ હાલ આવો ના. રામ રામ. આવો રા, રામ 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 રામ. રામ રામ. બેહો બેહો મહેમાન તમે છો. ભયા, બીજો ખાટલો લાવજે.
અલ્યા, ખાટલો તો એક જ છે, આપણે બે ભાઈ ઓલી માથે હુઈ રહેશે.
અલ્યા ઓય, એવું છે?
ચમ, તમારે બીજા ખાટલા નથી?
નથી બીજા ખાટલા. અમે છે ગરીબ, અમારી બોનરી ઈ ખાટલા ઉપર ઊંઘે ને અમે બે ભાઈઓ ભોય હુઈ રહ્યા છે.
તમે ટેન્શન ના લો, એક વાર ખાલી હગી પાકી થવા દો, પોસ સોનાના ખાટલા મેલે.
ઓ તો તો અમાર બોનને ખૂબ સુખ છે હો.
કાકા, કેટલી વાર છે?
ઉતાવળ ના થાય, શાંતિ રાખ, શાંતિ રાખ ઘડીક.
હું શું કહેતો તો, અમે રહ્યા ને ઈ પૈસે ટકે હાવ પૂછે છે, પણ મનના ખૂબ મોટા છે હો ભયા.
એ તો તમારું મન દેખાય જ છે ને મોટું.
સેવા ભાવ્યો.
હા.
કાકા, કેટલી વાર છે?
જેટલી વાર છે.
ઊભા રહો, બોલાવ. ઢેબી, એ ઢેબી, પાણી ભરતી આય. હું શું કહેતો તો, અમાર ત્રણેય ભાઈબંધોમાં અમાર રાગ ખૂબ, ભગવાને રાગ ખૂબ આલ્યો, ગામમાં આબરૂય ઘણી આલી, પણ ખાલી પૈસા જ નહીં આલ્યા.
તમે ટેન્શન ના લો, એક વાર ખાલી હગી પાકી થવા દો, પૈસાના ઢગલા કરી ગયું.
હરું પારનું હગું કરો, અમાર ઢેબરી કમારશે તાર ને.
અને અમાર ત્રણ મોય મોય રાગ ગળી જાય છે, એટલો બધો રાગ વેરાય છે.
કેટલી વાર છે?
જેટલી વાર છે, મારે એક એક સેકન્ડ 300 કરોડની થાય છે.
ઊભા રહો, બોલાવો. એ ઢેબી બોલાવતા આગો જા, આગો આગો જા, આગો.
એ ઢેબી,
આ કોણ હતું?
માર નાનો ભાઈ.
હગ્ગા ભાઈ?
હગ્ગા ભાઈ.
તો હીરા એટલા કાળા કેમ છે?
ઈડન જન્મ ને હોય કોલસમ ખાણીમાં કામ કરવા મેચો હતો. અમે હતા ગરીબ એટલે અમાર ઘરનું નતું થતું પૂરું. ઈ જો કોલસમ ખાણીમાં કામ કરવા ને મોય રહ્યો માર બોન પાસે.
કાકા, એક ગીત યાદ આવે છે, ગાઉં?
ગા ભરું.
કાળું રે કુંડાળું રે ડૂબા.
એ બંધો બંધો, એ હોભળી જાય તો હમણાં વાત કરશે.
ઓ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઈ આ લ્યો અમાર બોન, ઓનું હગું કરવાનું છે. અલ્યા, શું શું કોઈ તકલીફ બીમારી છે?
કઈ થઈ ગયું કે શું?
એ તો અમારો છોકરો થોડો શરમાળુ છે ને એટલે.
ઓ, એવું છે? લ્યો, પાણી પીઓ.
મને એવું લાગે છે કે તમારા બોર્ડને પૂછે રાખીને તમે ગાંઠું છે.
એવું નથી, ઈ બાથરૂમ મરી જાય છે. અમારે કોઈ બાથરા નહીં. ઈ એને એવી બાથરા છે કે મને છોકરો ગમાડશે કે નહીં ગમાડે.
તમે ટેન્શન ના લો, ખાલી એકવાર હગઈ પાકી થાવ જો હાલ આવડી છે ને.
હું 15 પાણી.
ના ના, 20 પડે.
ઓ, તો તો અમાર બોનને સુખ જ છે હો.
તમારે કોઈ ડિમાન્ડ છે?
અમાર તો કોઈ ડિમાન્ડ નથી.
સે ડિમાન્ડ લઈ જ જાઓ, બીજી વાત ખોટી.
ઊભો રહો, ઊભો રહો, બધું કરે છે.
પણ એનું થાય પછી આપણું થાય.
બધાનું થાશે, તું શાંતિ રાખ.
તમારા બોર્ડને કોઈ ડિમાન્ડ છે?
અમાર બોનને તો કોઈ ડિમાન્ડ નથી.
તો પૂછી લો એકવાર.
તોય પૂછવું હોય તો પૂછી લ્યો.
તમારે કોઈ ડિમાન્ડ?
મારે પહેલી ડિમાન્ડ, હું હાલી નહીં ભાગું.
કાકા, હળીની ભાગું એટલે શું?
એટલે એમ કે ઈ હળી ભાજીને તારા બેઠી બેઠી તારા કોણનો મેલ કાઢશે.
એવું નથી વિવાય, અમારી ભાષા અલગ છે. એનું કેવું એવું છે કે હું ઘરનું કોઈ કામ નહીં કરું.
ઘરમાં હો નોકર રાખેલા છે.
ઓહો. બીજી ડિમાન્ડ, હું ખેતરનું કામ નહીં કરું.
200 હળી રાખેલા છે.
ત્રીજી ડિમાન્ડ, હું બજારમાં જઈશ તો ગાડી સિવાય નહીં જાઉં.
લેમ્બોર્ગિની, ફોર્ચ્યુનર, મર્સિડીઝ, છેલ્લામાં છેલ્લી નો નામ નો ડિફેન્ડર.
ઓહો, સારું છે.
કાકા, એમ કહેજો બજારમાં જાય ને તો મને લઈને જાય, નકર પેલા ગીત વગાડશે કાળા કાશ કાળી ગાડી વાળા તો મરા ઘાલશે.
હોય નહીં.
ઓએ, ઇન્કમ ટેક્સ ની રેડ પડશે ને તો મરા ઘાલશે, મરા.
તમારી બધી ડિમાન્ડ અમને માથા ઉપર.
ઓહો, તો તો અમારે સારું જ છે. હું શું કહેતો હતો, હું તમારા છોકરાને થોડા પ્રશ્ન પૂછી લઉં.
હા બોલો. હા, પૂછી લો.
ઓય નોય.
હા, હોય ને હોય.
ઊભા રહો. હું શું કહેતો હતો, જેટલું ભણ્યા?
હા, બોલો. માર કાકા મને ભણવાની ચોખ્ખી ના પાડી હતી.
ચમ ના પાડી હતી?
અમારે એટલા પૈસા હતા કે ભણવાની કોઈ જરૂર જ નહીં.
ઓ, મારો બીજો પ્રશ્ન, તમે કોમ શું કરો?
હા, બોલો. કોઈ નહીં, આખો દાડો ઘરે પડ્યા રહો.
ચમ?
અમારે એટલા પૈસા છે, એટલા પૈસા છે ને કે હાથ પેઢીઓ ખાતોય વધી. એટલે અમારે ભણવા કામ કરવાની કોઈ જરૂર જ નહીં. અને એક બીજી વાત કે અમાર કોસી ભાઈએમથી હું એક હોશિયાર ને અરે બધા આ બધા નફરસી.
આવું કેમ બોલે છે?
હાસુ છે એ તો કેવું જ પડે કે.
અને એક બીજી વાત, બધી જમીન, બધી પ્રોપર્ટી, બધી ગાડી, બધી મારા નામ.
ઓ એવું છે ને? હું શું કહેતો, અમન અમન બધું મંજૂર છે, તોય પણ અમે બી ભાઈઓ થોડી વાત કરી લો.
હા, કરી લો.
વાત નથી કરવી, ડાયરેક્ટ નક્કી જ કર, નકે આપણે બેને વાત થશે.
ઈ બધું કરે, શાંતિરાજ. આ પાર્ટી એટલી અમીર છે કે ખુદને ખબર નથી કે એ પાસે કેટલા પૈસા છે. આપણે ઢેબીને પૂછી લ્યા કે એ ચિયો મૂર્તિઓ ગમે હે નારે આપે પરણાવા.
અને તું જે કરે એ મારા રેડી જ છે.
હું હેડ પૂછી લે.
પૂછ પૂછ.
ઢેબી, એ ઢેબી, અહીં આય તો. હા બોલો. હું શું કહેતો તો, આ પાર્ટી એટલી અમીર છે કે ખુદને ખબર નહીં કે કેટલા પૈસા છે. તું ના ના પાડતી તને મૂર્તિઓ ચિયો ગમે કે પેલો રે ઈ ચિયો ઓય આવજે. ચિયો હાર્યો ઈ?
આ શું કરો છો?
ના, આ તો અમર બોનને જે છોકરો ગમશે એ નારે અમે લગન કરાવશે.
કાકા, મારો તાવ જોવે.
હા. હા, તારું.
તો ચિયો હાર્યો ઈ? ના. તો ચિયો આ? ના. તો ચિયો હાર્યો ઈ? ના.
કાકા, હવે તો હું જ વધ્યો, હવે મારું.
હા, તારું.
તો આ ઊભો ઈ? ના. તો ચિયો હાર્યો ઈ? હા. ટીબી તો આપણાથી ત્રણ ડગલા આગળ છે હો ભયા.
ઈ તો હું તને કહેતો તો ને.
આપણે તો સુખ જ છે.
છોકરું, તમારી મંજૂરી હોય તો તમારે રોટલા ઘડવા વાળી લાવરી.
કાકા, અમે ચાર ચાર રોટલા ઘડવા વાળી, હવે અમારા લાવવાન છે.
પણ તમારે રોટલા ઘડવા વાળી ના જોવે?
પણ કાકા, તમે આ શું કહે છે કે હું તો ઘરનું કોઈ કામ નહીં કરું અને આપણે ઘરમાં હો નોકર નહીં રાખેલા.
એ તો ધીરે ધીરે કરવા મળશે ને, તને ખબર નહીં, એક દાડો આપણે નોકરે હાથ ધોયાવાના રોટલા ખવડાયા હતા. અને આ તો છે ને તમારી માં બનશે એટલે તમને કદી હાથ ધોયાવાના રોટલા નહીં ખવડાવે.
પણ કાકા, હવે ચાર ચાર શરમ આવી જોઈએ, શરમ.
એમાં શેની શરમ?
તમાર ઘરની વાત તમાર ઘરે જઈને કરજો. અમાર બોનને જે છોકરો ગમશે એ નારે અમે લગ્ન કરાવશે. પાક્કું?
હા, પાકું.
રોમ રોમ.
રામ રામ. હવે લગનનું મુહૂર્ત કઢાવો બરો.
હવે લગ્નનું મુહૂર્ત મારે દાંડિયા ડફોડા કાંઈ કરવું નથી. મારી પાસે સમય નથી કે રૂપિયો નથી. સીધા ઉપડો.
હાલ ને હાલ.
હાલ ને હાલ.
હેડ.
કાકા, કોઈ હગાઈ નહીં કરવી. આપે આયા તારના હોય ચાય ભલે નહીં.
ઈ આવે આવે, બધું તમે શાંતિ રાખો. અમાર તો વાસણી ન તો ઈ પાછો બજારમાંથી લઈને તમને ચા પાવાનો છે. ઈ ને હું શું કહેતો, મારી વાત સાંભળો પહેલા.
ના, તમે પહેલા મારી વાત હોભળો.
મારી વાત સાંભળો.
મેં કીધું ને, તમે પહેલા મારી વાત હોભળો.
મારી વાત સાંભળો પછી છેલ્લું. લ્યો આ ચા આયો, ચા પી લો. લ્યો ચા પીઓ ચા.
આ ઢીબી ના લો, ઓને અમને કરોડપતિ કર્યા છે. હવે આપણે ચા પીતા પીતા વાતો કરો.
હા, બોલો.
કાકા, તો તમે આવો, અમે હેડ. તો એ આટલા બધા છે સાયકલમાં હમા હા.
લો હારું હેડો તાર, તમે તો હું નોકરને ફોન કરું, ડિફેન્ડર લઈને આવે.
હગાઈ મારી કરવા આયા હતા, મારા કાકાને થઈ ગઈ દેશી કોટરિયું.
ઓ વેવાઈ, ઉપાડી જાડો પા માર બોનને પા ઊભા હેડવાનું ગમતુંય નથી.
વાહ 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 વાહ, તાળીઓથી વધાવો ભાઈ.
ને હું શું કહેતો હતો ભાયા, આપણે હવે સુખ છે એકદમ. એટલે હું શું કહેતો, હવે આપણે પૈસા ટકે અમીર છે. આ નળિયા ને હોય બંગલા છે, બંગલા.
બંગલા હશે, ઘરમાં તિજોરી ભરેલી પડી હશે.
ડેકો ડેક.
ખૂબ ખૂબ સરસ.